ભાવનગરના ભાલ પંથકમાં આવેલ માલેશ્વરી નદીમાં પૂર આવતા આસપાસના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા આ સ્થિતિના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું હતું કેરી ઘેલો કાલુભાર ઉતાવળી નદીના ગામડાઓના કેટલાક ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા તો દર વર્ષે આવી સ્થિતિનું નિર્માણ થાય છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારના પગલા લેવામાં આવતા નથી છેલ્લા દિવસ દરમિયાન ભાવનગર જિલ્લામાં જે ધોધમાર વરસાદ પડ્યો હતો તેના કારણે ભાવનગરની મોટા ભાગની જે નદીઓ છે તેમાં ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાય છે મેઘરાજાની મહેરની સાથે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ જોવા મળી રહી છે ભાલ પંથકમાંથી પસાર થતી ખેલો કાળુભા કેરી અને ઉતાવળી સહિતની જે નદીઓ છે તેમાં ઘોડાપુર આવતા આ પાણી ભાલ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા છે હું તમને દ્રશ્યોમાં બતાવવા માંગીશ જે પ્રમાણે આ ખેતર છે પરંતુ અહીંયા દ્રશ્ય કોઈ સમુદ્ર કે દરિયો હોય તેવા જોવા મળી રહ્યા છે આ વિસ્તારમાંથી કેલો સહિતની જે નદીઓ પસાર થાય છે આ તમામ નદીના પાણી આ વિસ્તારમાં ફરી વળ્યા છે જેના કારણે જે લોકોના ખેતર છે ખેતરમાં હાલ કેળસમાં પાણી ભરાયા છે ખેડૂતોએ જે મહા મહેનતે બાળકની જેમ જે પાક ઉછેરેલો આ પાક હાલ મુરઝાઈ રહ્યો છે કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે આ પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોનો મહામૂલો પાક બળી રહ્યો છે ખેડૂત ખેતરે તો આવી રહ્યા છે પરંતુ ખેતરે આવી પોતાનો જીવ બાળી રહ્યા છે આ વિસ્તારના કેટલાક સ્થાનિક લોકો આપણી સાથે છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું હિંમતભાઈ ખાસ કરીને જે આ પાણી ફરી વળ્યા છે દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે શું કારણ છે હાલની સ્થિતિ કેવી આમાં એવું એવું કહેવામાં આવે છે કે દર વર્ષે અમે સરકાર ને રજુ કરી ગાંધીધામના અમારું પાણીના વેન જે આ માલેશ્વરી નદી ઘેલો નદી કાળુભાર નદી આ બધાના વેણ એને બાંધી દીધા છે એના કારણે આ પાણી ભરાય છે હાલ જે પાણી ભરાયા છે કેટલા દિવસથી પાણી ભરાના છે પાકને કેવું નુકસાન છે આ વિસ્તારમાં

સવાઈનગર નગર આવા અનેક ગામોમાં નુકસાન થયું છે અન્ય પણ એક ખેડૂત આપણી સાથે છે તેમના ખેતરમાં કેવી નુકસાની ગઈ છે કેવા પ્રકારનો પાક હતો તે જાણવાના પ્રયત્ન કરશું તમારા ખેતરમાં કેવા પ્રકારનો પાક હતો કેવી નુકસાની ગઈ છે નુકસાની તો પછી જોવા રહી હતી એ નિષ્ફળ પણ પાણીનો નિકાલ તો હતા નહીં તો આગળના પાળા બંધાઈ ગયા જી ના રોડ બંધાઈ ગયા એટલે પાણી રુકાવટ થઈ ગયો પાણીનો ક્યાંય નિકાલ રહ્યો નહીં એના કારણે આ બુટી ગયું છે અને લાખો નો નુકસાન થયું છે અચ્છા કેવા કેવા પ્રકારના પાક આ તમારા વિસ્તારમાં થતા હોય છે બરોબર છે તો કપાસ છે જુવાર છે તલ છે બાજરી છે આવા થતા હોય આ વિસ્તારમાં બાજરી જુવાર તલ કપાસ જેવા પાકો થતા હોય છે પરંતુ જે નદીઓના પાણી છે તે ખેતરોમાં દર વર્ષે ફરી વળે છે દર વર્ષે સ્થાનિક લોકો દ્વારા તંત્રને આ બાબતે રજૂઆત કરવામાં આવતી હોય છે પરંતુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના આ પાણીના નિકાલ માટેના નક્કર પગલા લેવામાં આવ્યા નથી જેના કારણે ખેડૂતોને દર વર્ષે લાખો રૂપિયાની નુકસાની ભોગવાનો વારો આવે છે અરવિંદ ભટ્ટી જીએસટીવી ભાવનગર